નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલમાં તો મિત્રો આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બે લાઈકનને પણ દબાવી દેજો જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો વિરમગામ બારસો પંદરથી બારસો છત્રીસ સમી બારસો ચાલીસથી બારસો પંચાવન તલોદ બારસો બત્રીસથી બારસો બેતાલીસ હળવદ બારસો ચોવીસથી બારસો ચોપન ખેડબ્રહ્મા બારસો વીસથી બારસો ત્રીસ વિસનગર બારસો પાંચથી બારસો બાસઠ આંબલી આસણ બારસો ચૌદ થી બારસો પચીસ મહેસાણા બારસો એકતાલીસ થી બારસો અઠાવન ચોટાણા બારસો છવ્વીસ થી બારસો ત્રીસ ડીસા બારસો ચાલીસ થી બારસો છપ્પન રાજકોટ અગિયારસો થી બારસો પચીસ પાટડી બારસો છ થી બારસો પંદર ધાંગધ્રા બારસો ત્રીસ થી બારસો બેતાલીસ કલોલ બારસો દસથી બારસો છેતાલીસ દાહોદ અગિયારસો સાઠથી અગિયારસો એંશી સિદ્ધપુર બારસો પચીસથી બારસો પાસઠ જસદણ અગિયારસો પાંત્રીસથી અગિયારસો પંચાણું જેતપુર એક હજારથી એક હજાર એકાવન ભચાઉ બારસો બારથી બારસો પંચાવન જુનાગઢ અગિયારસોથી બારસો પાંચ બહુચરાજી બારસો ત્રીસથી બારસો ચુમ્માલીસ રાપર બારસો છવ્વીસ થી બારસો છવ્વીસ પાંથાવાડા બારસો અઠ્યાવીસથી બારસો પિસ્તાલીસ વારાહી બારસો ત્રીસથી બારસો પંચાવન અમરેલી નવસો સિત્તેરથી બારસો તેર ઈડર બારસો વીસથી બારસો ચોત્રીસ દહેગામ બારસોથી બારસો વીસ રખિયાલ અગિયારસો એસી થી બારસો દસ પાભર બારસો પચાસ થી બારસો એકોતેર હારીજ બારસો પચીસ થી બારસો ચોસઠ તાનેરા બારસો થી બારસો ચોસઠ વાંકાનેર અગિયારસો થી અગિયારસો પંચ્યાસી અંજાર બારસો થી બારસો ચુમ્માલીસ बवड़ा बार सौ छत्सार पिस्तालीस मोड़ासा बार सौ थी बार सौ सो हिम्म हिम्मतनगर बार सौ वीस बार सौ बेतालीस दियोदर बार सौ पात थी बार सौ साठ पालनपुर बार सौ चुम्मास बार सौ बावन थराद बार सौ चालीस थी, बार सौ छियासी राह बार सौ तीस बार सौ एकतालीस તરા બારસો પચાસ થી બારસો પિંચોતેર સિહોરી બારસો થી બારસો એકાવન નેનાવા બારસોથી બારસો બોતેર ભુજ બારસો વીસ થી બારસો ત્રીસ માણસા બારસો થી બારસો ચોસઠ ચાણસમાં બારસો થી બારસો વિજાપુર બારસો થી બારસો સાઠ ઉક્કરવાડા બારસો દસથી બારસો સાડત્રીસ ઉનાવા બારસો બાવનથી બારસો ચોપન લાખડી બારસો એકાવનથી બારસો પાસઠ જામજોધપુર બારસોથી બારસો એકત્રીસ કડી બારસો સાડત્રીસથી બારસો પચાસ ગોંડલ નવસો એકોતેરથી બારસો એકાવન મહુવા એક હજાર સત્તરથી એક હજાર સત્તર જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો